હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો અહીં આપણે આજે બનાવીશું સાબુદાણા અને બટેકાની ચકરી. તો અહીં મેં એક કિલો સાબુદાણા લઈ લીધા છે, તેને હું સારી રીતે ધોઈ લઈશ. તો અહીં મેં આપણા સાબુદાણાને સરસ રીતે ધોઈ લીધા છે. તો તેમાં હું બે લીટર પાણી એડ કરીશ અને બે ચમચી નમક એડ કરી દઈશ અને ઓવરનાઇટ પલાળવા માટે ઢાંકણ ઢાંકી અને મૂકી દઈશ. તો તમે જોઈ શકો છો, અહીં આપણા સાબુદાણા ઓવરનાઇટ પલાળવા મૂકેલા હતા, તે એકદમ સરસ રીતે પલળી ગયા છે અને એકદમ સરસ ફૂલી ગયા છે. તો તેને હવે આપણે ગેસની ફ્લેમ ઉપર રાખી દઈશું. તળિયે ચોંટી ન જાય એટલા માટે આપણે તેને કન્ટિન્યુ ચલાવવાનું છે. ત્યારબાદ અહીં મેં એક કિલો બટેટા લઈ લીધા છે, તેમાં મેં થોડું પાણી એડ કરી દીધું છે અને એક ચમચી નમક એડ કરી દઈશ. ઢાંકણ ઢાંકી અને ગેસ ઉપર મૂકી બે ત્રણ વિસલ વગાડી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણા બટાટા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે તેને મેશ કરી લઈશું. અહીં મેં એક ખમણી લીધી છે. જો આપણે તેમાં ખમણવા હોય બટેટા તો તેમાં પણ ખમણી શકીએ છીએ, પણ હું અહીં આ મશીનની મદદથી બધા બટાટાને મેશ કરીશ. તો હવે આપણે આ મશીનમાં બટાટાને એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી ક્લોકવાઇઝ ફેરવતા જઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણા બટાટા છે તે સરસ રીતે એકદમ મેશ થઈ ગયા છે. તો આ રીતે આપણે બધા બટાટાને મેશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા બધા બટાટા મેશ થઈ ગયા છે. તો હવે આપણે આ સાબુદાણાનું ખીચું છે તેમાં આપણે આદું અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે. હું આદું અને મરચાંની પેસ્ટ હંમેશા લાસ્ટમાં જ એડ કરું છું, કારણ કે સાબુદાણામાં તેનો કલર બેસી ન જાય અને આપણી જે વેફર છે તે એકદમ વ્હાઈટ બને. તો અહીં આપણે આ પેસ્ટ એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણી આ પેસ્ટ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે બટેટાનો માવો તૈયાર કરેલો હતો તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે માવાને એડ કરી અને તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણો સાબુદાણા અને બટેટાનું ખીચું છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે અહીં હું એક પ્લાસ્ટિકનું પેપર લઈશ અને આ મશીનની મદદથી હું બધી ચકરી પાડી લઈશ. તો આ રીતે આપણે મશીનમાં ખીચું એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી આ રીતે આપણે વેફર પાડતા જઈશું. તો તમે જોઈ શકો છો, અહીં મેં મશીનની મદદથી આ રીતે વેફર પાડી લીધી છે. તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે વેફર બને છે. તો આ રીતે આપણે મશીનની મદદથી બધી જ વેફર પાડી લેશું. તો તમે જોઈ શકો છો, અહીં મેં બધી જ વેફર પાડી લીધી છે અને એક રાત માટે હું તેને ઘરમાં જ સૂકવીશ. અને બીજા દિવસે તમે જોઈ શકો છો, આપણી વેફર ઘણી બધી સુકાઈ ગઈ છે. તો તેને આપણે ઉખેડી લઈશું અને તેને આપણે તડકામાં સૂકવી દઈશું. અહીં મારા રવેશમાં સવારના ટાઈમમાં આટલો જ તડકો આવે છે અને બપોરે ફૂલ તડકો આવશે, તો આપણે તેને બે દિવસ ફૂલ તડકામાં સૂકવવાની છે. તો તમે જોઈ શકો છો, બે દિવસ થઈ ગયા છે અને આપણી વેફર અહીં સરસ સુકાઈ ગઈ છે અને તેને મેં નાના નાના પીસીસ કરી લીધા છે. ત્યારબાદ હું એક બાઉલમાં તેલ મૂકીશ અને આ વેફરને હું ફ્રાય કરી લઈશ. તો તમે જોઈ શકો છો, અહીં આપણી વેફર છે તે એકદમ સરસ ફૂલી ગઈ છે અને એકદમ સરસ વ્હાઈટ પણ બની છે. હવે આ વેફર ખાવા માટે એકદમ રેડી છે. Bye bye, thank you for watching.